ભરતી જાહેરાત અંતર્ગત વિષય તમામ ધોરણ 1થી 12ની બે અલગ અલગ સ્કૂલોની શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને સંપૂર્ણ જોજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. શિક્ષકો જોઈએ છે પ્રિન્સિપાલ, MSc, MCom, MA, B.Ed, 5 વર્ષનો પ્રિન્સિપાલનો અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી કોર્ડિનેટર, PTC, BSc પ્રાથમિક, બીકોમ, બીએ, બીએડ, 5 વર્ષનો અનુભવ. કેજી ટીચર માટે PTC અને ગ્રેજ્યુએટ કરેલા મધર ટીચર જોઈએ છે. ધોરણ 1થી 5 માટે PTC ગ્રેજ્યુએટ બધા વિષયો જોઈએ છે. 6થી 8 માટે બીએસસી, બીકોમ, બીએ, બીએડ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત વિષય જોઈએ છે. તમામ વિષય કહી શકાય. ધોરણ 9થી 10 માટે MSc, MCom, MA, B.Ed, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત વિષય સાથે જોઈએ છે. ત્યાર પછી ધોરણ 11-12માં MSc, MCom, MA, B.Ed, chemistry, physics, maths, biology, account, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, ગુજરાતી અને અંગ્રેજી વિષય જોઈએ છે. ત્યાર પછી special teacher, computer, drawing, dance, music, સ્પોર્ટ્સના teacher જોઈએ છે. ત્યાર પછી ક્લાર્કની પણ એક જગ્યા ખાલી છે. કોમ્પ્યુટર અને વહીવટી કામનો અનુભવ હોવો જોઈએ. ગ્રેજ્યુએટ તમારી લાયકાત છે. પટાવાળા ધોરણ 10 પાસ હોવા જોઈએ. સ્કૂલમાં પટાવાળા તરીકેનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. અનુભવી તથા લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન 10માં અરજી કરવાની રહેશે. ઈમેલ એડ્રેસ આપેલું છે, vedantuschool.morbi@gmail.com. WhatsApp number આપેલો છે, 91989899457 915 ઉપર તમારે અરજી કરવાની રહેશે. હવે અરજી ક્યાં ક્યાં કરવા તમારે જોબ જવાનું છે? તો કબીરધામ સામે, વાવડી રોડ, મોરબીની આ જાહેરાત છે. મોબાઈલ નંબર આપેલો છે, 9909734560. પ્રસ્તુત જાહેરાત છે તે ગઈકાલના સંદેશની અંદર આવેલી છે. ત્યાર પછીની ભરતી જાહેરાત જોઈ લઈએ. ત્યાર પછી 15/2 દિવ્ય ભાસ્કર આધારિત અમે આ જાહેરાત મૂકી રહ્યા છીએ. કામેશ્વર ઇન્ટરનેશનલ સ્કૂલ, બધા સબ્જેક્ટની જાહેરાત છે. પીઆરટી, ટીજીટી, પીજીટી શિક્ષકો અને પીઈટી શિક્ષકો જોઈએ છે. ઇંગ્લિશ તમને બોલતા આવડવું જોઈએ. 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. વોકિંગ ઇન્ટરવ્યૂ છે 16/2/2025 સન્ડેના રોજ 9થી 1નો ટાઈમ છે. ઓપોઝિટ આકાંક્ષા હોસ્પિટલ, સરગાસણ ક્રોસ રોડ, ગાંધીનગરની આ જાહેરાત છે. જેઓ ગાંધીનગરની અંદર રહેતા હોય અને જેઓ કામેશ્વર ઇંગ્લિશ સ્કૂલની અંદર નોકરી કરવા માંગતા હોય તેમની માટે આજે જ 9થી 1 સુધીના સમય દરમિયાન તમારે ઇન્ટરવ્યૂમાં હાજર થવાનું રહેશે. તમે કયા જિલ્લા સાથે સંબંધ ધરાવો છો તે જરૂરથી કહેજો, જેથી અમે તમને એ જાહેરાત મૂકી શકીએ.